આ હરમન નાઇન્ટી નાઇન સફરજન છે અને આપણે ગીરમાં પિસ્તાલીસ ડિગ્રીમાં થાય છે. તો આપણે હે ને એક ટ્રાય કરીએ છીએ, બે રૂપિયા એક આગળ વાવ્યો છે અને એક અહીંયા વાવીએ છીએ. તો હાલે આમાં દેશી ખાતર નાખ્યું છે, પેલા સાઈડમાં નાખી દે. હમ અને હવે માટી નાખીએ. તો આપણે જોઈએ એક અહીંયા વાવ્યો છે આગળ હરમન નાઇન્ટી નાઇન અને એક હરમન નાઇન્ટી નાઇન, બેના પ્લાન વાવ્યા છે. અને આવે એક બીજો હરમન નાઇન્ટી નાઇન સફરજન. તો પિસ્તાલીસ ડિગ્રી સુધી આ થાય છે. મૂરિયા સારા હતા, રોપે બહુ સારો હતો. તો ઓછા બજેટમાં આપણે મળી ગયું છે. ટ્રાય કરવા કે ગીરના જંગલમાં થાય છે કે નહીં. નમસ્કાર. અને આ છે આવાકાડો. આવાકાડોના બે રોપ લેતા આવ્યા છે અને આપણે પોલિથીનમાંથી ખોલી અને તે પછી એને વાવીએ છે. પણ મેક્સિકન આવાકાડો નથી થતા, ઇન્ડિયન આવાકાડોની કલમ હોય થાય છે. તો આપણે ટ્રાય કરવા હાટું લેતા આવ્યા કે અહીંયા થાય છે કે નહીં, તો જેથી કરીને આગલા વર્ષે આપણે વધારે વાવી શકીએ. તો આવાકાડોમાં સારું એવું ભાવ મળી રહે. તો ગીરના જંગલમાં પિસ્તાલીસ ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન હોય તો થાય કે નહીં, જેથી કરીને આપણે બે જ રોપ લેતા આવ્યા કે આપણા પૈસા વેસ્ટ ન જાય. તો કોઈ પણ વ્યક્તિને જ્યારે નવીન ફાર્મિંગ કરવું હોય ખેડૂત મિત્રોને, તો પહેલાં ટ્રાય કરી શકાય કે આપણી જમીનમાં ફળદ્રુપ થાય, આપણી જમીનમાં એને માફક આવે તો આગળ આપણે એને કરી શકીએ. કારણ કે અમુક જમીનમાં માફક ના પણ આવે. તો આપણે આ આવોકાડો એક પેલો રોપ વાવી દીધો છે અને બીજો પણ આપણે વાવશું હમણાં.
આ બીજો છે, અહીંથી કલમ કરેલી છે. આની પણ આંબાની જેમ જ કલમ કરે છે. તો પાન તો સારા છે, પણ થાય છે કે નહીં તે હવે જોવાનું રહે. કે વર્ષ દિવસ ત્રણ વર્ષમાં આના આવરણ ચાલુ થઈ જાય તો વર્ષ દિવસમાં ખબર પડી જાય કે આપણે ગ્રોથ થાય, માફક જમીનમાં આવે, ગીરની જંગલમાં થાય કે ના થાય. તો એક ટ્રાય છે. આગળ તમે જોયું સફરજન બે વાવ્યા છે. તો અવનવું વેરાયટી આપણે, મને બહુ એવું છે કે કંઈક અલગ વાવીએ આપણે ખેડૂતો. તો અહીં થઈ ગયું છે અને બધી પછી આપણે પાણી પાઈ દેવું. તો આપણે આ બીજો છોડ આપણે આવોકાડોનો પ્લાસ્ટિક ખોલી, આ એનું બીજ છે. બીજમાંથી પછી કલમ એ લોકો કરે છે. આવોકાડો હોય ને આપણે એક ખુલ્લી જગ્યાએ એ કર્યો ને એક કેરની વચમાં, એનું કારણ છે કે જેથી કરીને આપણને ખબર પડે કે કઈ છોડ છે એ ગ્રોથ કરે છે, જલ્દીથી ગ્રોથ કરે છે. તો આપણે બંને જગ્યાએ અલગ અલગ વાવ્યા છે. એક ખુલ્લી જગ્યા છે ને એક છાયા કેરનું કેર નીચે વાવ્યા છે. તો આપણને ખબર પડે કે કયો છોડ છે એ ગ્રોથ કરે છે. તો અવનવી ખેતી આપણે કરતા રહેવું અને તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આગળ અવનવા ખેડૂત મિત્રોને નવી નવી માહિતી પણ આપશું કે કેને ખેડૂતોને લાભ થાય છે, કઈ ખેતરમાં અને કઈ જમીનમાં શું વાવીએ તો આપણે થાય છે. આ બાજુ આંબા વાવ્યા છે આપણે, આ બાજુ ખુલ્લું છે, નારિયેળી છે, તો બધું આ બધું ડ્રેગન ફ્રૂટ છે. આ ત્રણ વર્ષ પહેલાં વાવ્યા હતા, તો ઓલમોસ્ટ અત્યારે તો બહુ મોટું થઈ ગયું છે. કાપીને પણ આપણે વાવ્યા છે. આપણે પહેલાં વિડીયોમાં જોયું કે આમાંથી કટિંગ કરીને વાવ્યા હતા. તો આને કંઈ નડતું નથી, ડ્રેગન ફ્રૂટ આવે જ છે દર વર્ષે પણ. તો અમારો બીજો છોડ પણ થઈ ગયો છે. ચલો મિત્રો, આવજો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ આપણે.